બોટાદ જિલ્લામાં સુકારા નામના રોગને લઈને ખેડૂતોના ઊભા પાક બળી ગયા છે, જે અંગે કોંગ્રેસ દ્વારા ખેડૂતોને ન્યાય મળે અને તેઓને સહાય મળે તે માટે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે.
બોટાદ જિલ્લાના ગઢડા તાલુકામાં કપાસના પાકમાં સુકારા નામના રોગે કપાસનો ભરડો લેતા ધરતીપુત્રો ચિંતામાં મુકાયા છે. ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ખેડૂતોએ કપાસના પાકમાં લાખો રૂપિયાનો ખર્ચ કરી અને કપાસનો ઉછેર કર્યો અને સતત વરસાદ પડતા કપાસમાં સુકારા નામનો રોગ આવતા કપાસ ઊભે ઊભો સુકાવા લાગ્યો છે, જેથી ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે.
આપનો પરિચય?
કિશોર વેલાણી, ગઢડા શહેર કોંગ્રેસ પ્રમુખ.
આજે ગઢડા મામલતદાર કચેરી ખાતે એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, તેના વિશે જણાવશો?
આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે કારણ કે ગઢડા શહેર અને તાલુકાની અંદર જે છેલ્લા દિવસોની અંદર જે વરસાદ આવ્યો, વરસાદની સાથોસાથ એટલો પવન આવ્યો કે જે કપાસનો પાક હતો તેને મોટા પ્રમાણમાં નુકસાન થયું અને કપાની અંદર મૂળિયાને એવું તૂટી જવાથી અત્યારે કપાની અંદર સુકારો આવ્યો છે. તો ખેડૂતોએ જ્યારે વાવણી થઈ ત્યારથી અત્યાર સુધીની અંદર મોંઘા ભાવના બિયારણો, મોંઘા ભાવની દવાઓ, મોંઘા ભાવના ખાતરો નાખી અને ખેડૂતોએ ખૂબ ખર્ચ કર્યો હોય અને આ તકે જ્યારે કપાસની અંદર સુકારો આવે ત્યારે ખેડૂતના મોતિયા મરી જતા હોય અને ખેડૂત પાયમાલ થઈ જતો હોય, ત્યારે આજે અમે આવેદનપત્ર આપી અને અહીંયા રજૂઆત કરવામાં આવી છે કે જે ખેડૂતોને નુકસાન થયું છે તેનો સરકાર દ્વારા તાત્કાલિક સર્વે કરવામાં આવે અને જે જે ખેડૂતોને નુકસાન થયું છે તેને તાત્કાલિક વળતર આપવામાં આવે, જેથી કરીને ખેડૂતને નુકસાન થતું અટકી શકે અને આવનારા દિવસોની અંદર બીજા પાકની અંદર ખેડૂતોને તેની સહાય મળી રહે. એ માટે થઈને આજે અહીંયા રજૂઆત કરવામાં આવી છે અને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કોંગ્રેસ દ્વારા.
ત્યારે ગઢડા કોંગ્રેસના પ્રમુખ સહિત કાર્યકરોએ ગઢડા મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું અને તાત્કાલિક સરકાર સર્વે કરી ખેડૂતોને વળતર આપે તો ખેડૂતો બેઠા થઈ શકે તેમ ગઢડા કોંગ્રેસ પ્રમુખ કિશોરભાઈ વેલાણીએ જણાવ્યું હતું.
આપનો પરિચય?
ભાનુભાઈ જે આહિર, બોટાદ ઉપરનું કોંગ્રેસ.
આજે ગઢડા મામલતદાર કચેરી ખાતે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, તેના વિશે જણાવશો?
આજે અમારા ગઢડાની અંદર જે તાલુકાની અંદર વરસાદ પાછલા દિવસનો ઘણો થયો છે અને વરસાદ સારો છે અને સારાને લીધે સાથે પવન હતો, પવન સતત ત્રણ દિવસ વાયો, એની લીધે ટોટલ ખેડૂત અત્યારે બે માલ થઈને અને દેકારો કરે છે. આ સરકાર આજે મામલતદાર સાહેબને અમે જે લેખિત પત્રક આપ્યું છે એમાં એ જણાવેલું છે કે ભાઈ વહેલી તકે બને બને એટલું વહેલું સર્વે ચાલુ કરો અને થોડુંક ધ્યાન દો ખેડૂત માટે કે ખેડૂત આવતા સમયની અંદર દુઃખી ન થાય.